હવે બાળકો, આપણે પક્ષીઓ પક્ષીઓ વિશે સમજીશું, બરોબર છે? આ શું છે બાળકો? મોર. મોર શું કહેવાય? પક્ષી કહેવાય. ચલો, એનો રંગ કેવો હોય? રંગબેરંગી. કેવો હોય? રંગબેરંગી. એના માથે શું હોય બાળકો? કલગી. શું હોય? કલગી. એના પીંછા પણ કેવા લાંબા હોય? મોર કેવું બોલે બાળકો? ટેઉ ટેઉ. પછી વરસાદમાં શું કરે બાળકો મોર? મોર આપણું શું છે બાળકો? રાષ્ટ્રીય પક્ષી છે, બરોબર છે? મોરના પીંછા કેવા હોય? રંગબેરંગી અને લાંબા હોય. વરસાદ આવે છે ત્યારે મોર શું કરે છે? નાચે છે, કળા કરે છે, બરોબર છે? ચલો બાળકો, આ શું છે? કાગડો. કાગડો બધાએ જોયેલો હોય છે. હા, કાગડો આપણા ઘરની છત ઉપર બેસે છે, બરોબર? કાગડો ઉડી પણ શકે છે. કાગડાને શું હોય છે? પાંખો હોય છે. કાગડાના પગ કેટલા હોય છે બાળકો? બે. કાગડાને ચાંચ પણ હોય છે અને બે આંખ પણ હોય છે, બરોબર? કાગડો કેવું પ્રાણી છે? પક્ષી છે? માંસાહારી છે. ઉંદેડો મરી ગયેલો હોય, કોઈ જીવજંતુ મરી ગયેલો હોય, એઠવાડ હોય તો કાગડો ખાય છે બાળકો. બાળકો, આ કયું પક્ષી છે? કોયલ. કોયલનો કલર પણ કેવો હોય છે? કાળો. એને પણ બે પાંખ, બે પગ હોય છે, પાંખો હોય છે, બે આંખ હોય છે અને ચાંચ હોય છે. કોયલનો અવાજ કેવો હોય છે? એકદમ મધુર. એનો અવાજ મીઠો હોય છે. કેવો હોય છે? મીઠો. એ કેવું બોલે છે? કુ કુ એવું બોલે છે. એ ઝાડ ઉપર રહે છે.
બોલો.
ચલો બાળકો, આ કયું પક્ષી છે? ઘુવડ. ઘુવડ એવું પક્ષી છે કે જે રાત્રે જોઈ શકે છે, બરોબર છે? એ ક્યારે જોઈ શકે? રાત્રે. એ માંસાહારી છે. એ સાપ, માંસ એવું બધું ખાઈ શકે છે, બરોબર? એને પણ બે આંખો કેવી છે બાળકો, બોલો? મોટી મોટી. કેવી આંખો હોય ઘુવડની? આંખો મોટી હોય. એનો રંગ કેવો છે? સફેદ, કાળો, એવો કાબર ચિત્રો રંગ છે, બરોબર? ચલો બાળકો, આ શું છે? પોપટ. પોપટ આપણે પાળી શકીએ છીએ. પાળી શકીએ છીએ? હા. ચલો, પોપટ કયા કલરનો હોય? પોપટી કલરનો હોય. કયા કલરનો હોય? પોપટી. ચલો, પોપટની ચાંચ કયા કલરની હોય? લાલ કલરની હોય. પોપટની આંખો પણ કેવા કલરની હોય? સાઈડમાં લાલ કલરની લીટી હોય, બરોબર? પોપટને બે પગ હોય, પાંખ હોય, તે ઉડી શકે, તે માળામાં પણ રહી શકે. અમુક પક્ષીઓ માળામાં રહી શકે છે. પોપટ શું ખાય છે બાળકો? જામફળ ખાય, મરચા ખાય, દાણા ખાય. ચલો બાળકો, આ શું છે? ચકલી. ચકલી જોયેલી છે? ચલો, ચકલી.
નો રંગ કેવો હોય? કથ્થાઈ કલરનો હોય, બરોબર છે? ચકલી ઝાડ ઉપર માળો બનાવીને રહી શકે. ચકલી ઘરમાં પણ માળો બનાવીને રહી શકે. ચકલીને બે પગ હોય, ચાંચ હોય, આંખો હોય અને પાંખ હોય. એ પણ ઉડી શકે છે. અને શું ખાય છે બાળકો? દાણા ખાય છે. ચલો બાળકો, આ શું છે? સમડી. સમડી પણ કેવી દેખાય છે? અહીંયાથી કાળી, એની પાંખ અને એની આગળનો મોનો ભાગ સફેદ હોય છે. એની ચાંચ એકદમ અણીદાર હોય છે. તે ઊંચે આકાશે ઉડી શકે છે, બરોબર છે? એવું પક્ષી છે. અને એ શું ખાય છે બાળકો? ઈયળો, જીવજંતુઓ, તેઓ એ ખોરાક લે છે. ચલો બાળકો, આ કયું પક્ષી છે? કબૂતર. કબૂતર જોયેલું છે? ચલો, કબૂતરનો અવાજ કેવો છે? ઘુ ઘુ. કબૂતરનો અવાજ કેવો હોય? ઘુ ઘુ. ચલો, કબૂતરનો રંગ કેવો છે બાળકો? રાખોડી. એની આંખ કેવી છે બાળકો? લાલ કલરની. અને એ પંખીઓમાં બાળકો ભોળું પ્રાણી ગણાય છે, કે જે ભોળું છે, બરોબર? એ પણ માળામાં રહે છે. શેમાં રહે છે? માળામાં રહે છે. આ શું છે? કુકડો. કુકડો પણ શું કહેવાય? પક્ષી કહેવાય. શું કહેવાય? પક્ષી. તમે બધાએ જોયેલો છે? ચલો, કુકડાને ઉપર માંજર કેવા કલરની હોય? લાલ. આ માંજર કહેવાય બાળકો, એ લાલ કલરની હોય. એની ચાંચ પીળા કલરની હોય. એ પણ કેવો હોય? રંગબેરંગી હોય. કેવો હોય? રંગબેરંગી હોય. એના પગ કેવા હોય? લાંબા હોય. કુકડાને પણ પાંખો હોય. શું હોય? પાંખો. તે ઉડી શકે છે. જુઓ બાળકો, કુકડો છે ને સવારે આપણને જગાડે છે. એનો અવાજ કેવો હોય? કુકડે કુ, કુકડે કુ. ચલો બાળકો, આ શું છે? કાબર. ચલો, કાબરનો રંગ કેવો છે? અહીંયાથી કાળો, જ્યારે એના પગ અને એની ચાંચ કેવા કલરની હોય? પીળા કલરની હોય. એની આંખે પણ અહીંયા થોડું શું હોય? પીળા કલરની આંખે કીકીના નીચે હોય, બરોબર? કાબર કેવું પક્ષી છે કે જેના અવાજથી, કલબલ કલબલ અવાજથી આપણું માથું દુખી જાય. કાબર સેવ, મમરા એવું બધું ખાય. ચલો બાળકો, આ શું છે? ગીધ. ગીધ કેવું પ્રાણી છે? એકદમ થોડું મોટું પ્રાણી, મોટું પક્ષી છે, બરોબર છે? ગીધ એવું પક્ષી છે કે જે પર્યાવરણને સ્વચ્છ કરે છે, કે જે જીવજંતુઓ મરી ગયા હોય, જે પ્રાણીઓ મરી ગયા હોય, એ માંસાહારી ગીધ ખાય છે, બરોબર છે? એની પાંખો પણ કેવી હોય છે? મોટી અને લાંબી હોય છે.